ફરી ગોંડલ આવ્યું ચર્ચામાં. ગોંડલના મોવિયા રોડ પર રેતી ચોકમાં ફેબ્રિકેશનમાં રૂપાવટી ગામમાં સરપંચના પુત્ર સહિત ત્રણ વ્યક્તિઓએ ફેબ્રિકેશન કામ કરતા ત્રણ યુવાનોને માર માર્યો, ત્યારે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી. ગોંડલના મોવિયા રોડ ઉપર રેતી ચોકમાં વછરાજ ફેબ્રિકેશન નામના કારખાનામાં મારામારીની ઘટના સામે આવી છે. મારામારીની ઘટનામાં ફેબ્રિકેશનમાં કામ કરનાર કિરીટભાઈ દિનેશભાઈ સોલંકી ઉમ્ર વર્ષ ત્રીસ, હાર્દિકભાઈ મવશીભાઈ સોલંકી ઉમ્ર વર્ષ બાવીસ અને માનવ મંગાભાઈ કાતર ઉમ્ર વર્ષ પંદર વાળાની ઈજા થતા ગોંડલ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. સમગ્ર બનાવને લઈને ગોંડલ શહેર એ ડિવિઝન પોલીસ હોસ્પિટલ પહોંચી ઇજાગ્રસ્તના નિવેદનને આધારિત વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે ઇજાગ્રસ્ત કિરીટભાઈએ જણાવ્યું કે હું મારા કારખાના પરથી મોવિયા ચોકડી પાસે ખેતલા ચાની હોટલ પર ચા લેવા ગયો. ચા લઈને પરત ફરતી વખતે રૂપાવટી ગામના સરપંચ જયાબેન સોલંકીના પુત્ર સુરેશ પરસોત્તમ સોલંકી નામના વ્યક્તિ ત્યાં બુલેટ લઈને ઉભા હતા. તેમણે કહ્યું કે સામું કેમ જોવો છો તેમ કહીને માર મારવામાં લાગ્યો અને અપશબ્દો પણ બોલવા લાગ્યો. ત્યારબાદ હું મારા કારખાને આવી પહોંચ્યો. ચા પાણી પીધા પછી સરપંચના પુત્ર સહિત ત્રણ ભાઈઓ હરેશ પરસોત્તમ સોલંકી, જનેક પરસોત્તમ સોલંકી, સુરેશ પરસોત્તમ સોલંકી પાઇલ લઈને અમારા કારખાને આવીને માર મારવા લાગ્યા. ત્યારે પાઇપના કટકા વડે માર માર્યો, અપશબ્દો બોલ્યા. જેને કહેવું હોય એને કહી દેજે, જેને બોલવું હોય એને બોલી દેજે અને અમારું કારખાનું બંધ કરાવ્યું હતું. Bureau report, Janadesh news.